જેમ જેમ દિવસે દિવસે પોપ્યુલેશન વધી રહ્યું છે અને એ મુજબ ટ્રાફિક પણ વધી રહ્યો છે અને એ વખતે પોલીસને ટ્રાફિક નિયમનની કપરી કામગીરી હોય છે, જે ત્રણેય સિઝન, ઠંડી, ગરમી અને વરસાદમાં કામ કરવાનું હોય છે અને એ જે એટમોસ્ફિયર હોય છે, એ એટમોસ્ફિયર વખતે એ કામગીરીમાં મદદરૂપ થાય એ બાબતે આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી શ્રી પ્રવીણભાઈ મોદી અને એમના સેક્રેટરી, પ્રમુખ, ઇનર વ્હીલ ક્લબ તમામ તરફથી આજે ટ્રાફિક બૂથ આજે પોલીસને એમણે અર્પણ કર્યું છે, જેમાં પંખો, ઇલેક્ટ્રિસિટી, ચાર્જિંગ પોઈન્ટ અને ફર્સ્ટ એડ બોક્સ, એ તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. એ સાથેનું એક ટ્રાફિક બૂથ પોલીસ વિભાગને અર્પણ કર્યું છે. એ વખતે હું ડીડી ચૌધરી, ડીવાયએસપી રાધનપુર અને હાલ in charge SP Patan, Indian Red Cross Society, Inner Wheel Club Siddhpur તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. જય હિન્દ.